તો rajkot જિલ્લામાં ધોરાજીના સફાઈ કામદાર બહેનો અને મુકાદમો પર સફાઈનું ભારણ વધ્યું છે, તે ઓછું કરવામાં આવે અને વોર્ડનો વિસ્તાર વધ્યો છે તો સફાઈ કામદારો વધારવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. rajkot જિલ્લાના ધોરાજી નગરપાલિકામાં વોર્ડ અને તેના વિસ્તારમાં વધારો થયો છે. રહેણાંક મકાન અને દુકાનોમાં પણ ધોરાજીમાં વધારો થયો છે. ત્યારે ધોરાજીના નગરપાલિકા સફાઈ કામદાર બહેનો અને મુકરદમોની સંખ્યામાં કોઈ વધારો નથી થયો, સાથે જ નવા કર્મચારીની ભરતી પ્રક્રિયા પણ નથી થતી. ત્યારે ધોરાજીમાં સફાઈ કામદારો બહેનો અને મુકારદમો પર સફાઈનું ભારણ ઘટવાની બદલે સતત વધી રહ્યું છે. ત્યારે તેમણે માંગણી કરી છે અને સાથે સાથે નગરપાલિકામાં હલ્લાબોલ કરી વિરોધ પ્રદર્શન કર્યું છે અને સૂત્રોચ્ચાર સાથે સફાઈ કર્મચારીઓ દ્વારા આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં જૂના વોર્ડ અને વિસ્તાર મુજબ પાછી કામગીરી સુનિશ્ચિત કરવામાં આવે અને સફાઈ કામદાર બહેનોને વધુ મહેનતાણું આપવામાં આવે તેવી પણ માંગણી કરાઈ છે.
અત્યારે આ વોર્ડ એરિયા વધાર્યા છે તો એ પ્રમાણે માણસે વધારવા જોઈએ ને. અમારે જે મુકાદમ હતા એ પ્રમાણે મુકાદમ હોવા જોઈએ અને એ પ્રમાણે એરિયો વળાય. હવે અત્યારે એરિયા વધારી દીધા તો કઈ રીતે અમારે સફાઈ કરવી? અને માણસો ઓછા છે હાવ ધોરાજીની અંદર. અત્યારે 200 થી 250 માણસની ભરતી હોવી જોઈએ. આ સંખ્યાને એરિયા પ્રમાણે એરિયા વિસ્તાર વધી ગયા છે.
શું તમારી માંગણી છે?
માંગણી અમારી જ છે, આ 150 માણા વધારે, 150 થી 200 માણા વધારે. જૂના વોર્ડ અમારે હાલતું હતું એ પ્રમાણે અત્યારે તો હલાવો.
હાલમાં અમારા સફાઈ કામદારોની માંગણી એ છે કે જે પહેલાં 12 વોર્ડ હતા એ પ્રમાણે જ હાલવું જોઈએ, એના માટે અમે બધા એકઠા થયા છીએ. અને બીજું એ કે અત્યારે ટૂંકા કામદારો છે અમારી પાસે અને કામગીરી વધારે ખેંચાવી છે, અને આવા 42 ડિગ્રીમાં જો કામ કરવું હોય તો તમારે એનો થોડોક અમને લાભ પણ આપવો જોઈએ. આ બપોરના 2:30 વાગ્યાની તડકાની અંદર આ બહેનો કામ કરતા હોય અને જો પાણી પીવા તડકામાંથી છાંયે બેઠા હોય તો અમારા સુધરાઈ સભ્યો જો અચાનક નીકળ્યા હોય તો એમના ફોટા પાડી અને સીધા ઓફિસમાં આપી દઈએ છે. એટલે આવો અમારા બહેનોએ અમારી પાસે રજૂઆત કરી, એટલે અમે એ રજૂઆત માટે આજ બધાય તમામ કર્મચારીઓ અહીં ભેગા થયા છીએ.
આજે સમાજના પ્રમુખ તરીકે અમારી સમાજના બહેનો મારા પાસે રજૂઆત કરવા આવ્યા હતા કે જે વોર્ડ બાટણી કરવામાં આવી છે, જે મુકાદમોની સંખ્યા વધારી છે, જેને લીધે સફાઈનું મારણ એક કામદાર ઉપર વધી ગયું છે અને વોર્ડમાં સફાઈની પણ પરિસ્થિતિ ખરાબ ઊભી થઈ છે અને મુકાદમો ઉપર પણ જવાબદારી, મુકાદમોને જવાબદારી ઓછી કરવાની જગ્યાએ આજે મુકાદમોને પણ તકલીફ થાય છે એવી કે કારણ કે કામગીરી બરાબર થતી નથી. એક મુકાદમના ભાગમાં 5 કે 6 માણસો જ આવ્યા છે, જેના લીધે કામગીરી થતી નથી. એટલે બહેનોને અત્યારે મુકાદમો મારા પાસે રજૂઆત કરવા આવ્યા હતા કે જે જૂના હતા રાબેતા મુજબ વોર્ડ, એ પ્રમાણે વોર્ડ કરી દેવામાં આવે અને જે જો વોર્ડ વધારવા હોય અને મુકાદમો વધારવો હોય, તેની જગ્યાએ સફાઈ કામદારોની સંખ્યા ખૂબ ઓછી છે, તો 125 કે 150ની આસપાસ અલગથી બીજા રોજમદારો સફાઈ કામદારો ભરતી કરે નગરપાલિકા દ્વારા, અને પછી જો મુકાદમો વધારે તેનામાં કંઈ પ્રશ્ન થતો નથી, તો દરેક મુકાદમને 20-20 માણસો એના ભાગમાં આવે. જો આ મુકા બહેનોનું અને બધાને માંગણી એવી છે કે અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો દિવસ 2 કે 5ની અંદર જ અમે સમગ્ર ધોરાજીની અંદર સફાઈ કામગીરી ઠપ કરી દઈશું.